નમસ્કાર મિત્રો, Gujarati Lokvarta YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં એક અબળાના કારણે રોમાંચક Gujarati Lokvarta જાણવાના છીએ. સિંધમાં તે સમય એક સુમરો રાજા રાજ કરતો હતો. સુમરાના દરબારમાં હેબત ખાન નામના એક જતની નોકરી હતી. સુમરાના કાનમાં કોઈએ મોહિની રેડી કે હેબત ખાનના ઘરમાં સુમરી નામની એવી કન્યા છે. કામદેવના ભુવા સરખા સુમરાએ હેબતખાનની કન્યાનું માંગું મોકલાયું. હેબતખાને ના પાડી. જવાબ વાળ્યો, રાજાના હીરા મોતીના હારની બેડીઓ કરતા તો મારી સુમરીને હું કોઈ મારા જેવા ગરીબના ઘરની ઘરવાળી બનાવીશ. સુમરાએ નકાર સાંભળીને હુકમ કર્યો, નાસવા માંડ, 6 મહિને જબરજસ્તીથી તારી છોકરી ઝૂંટવી લઈશ. હેબતખાન પોતાના કબીલાને લઈ પોતાના રસાલા સાથે ભાગવા માંડ્યો. ભુજમાં આવી એણે રાવનું શરણ માંગ્યું. રાવે તો પોરસામાં આવી જઈ આશરો દીધો, પણ રાવના અમીર ઉમરાઓએ ને કામદારે સિંધ તરફ આંગળી ચીંધી બતાવી, સુમરાના ભાલા આવીને હમણાં ભુજને રોડી નાખશે. કામદારે હેબતખાનને કહ્યું, ચાલ્યો જા. ભર કચેરીમાં હેબતખાને રાવને પૂછ્યું, આ હુકમ આપનો છે? રાવની આંખો ભોયમાં ખૂંતી ગઈ. એણે માથું ઊંચું કરી નહીં. યા અલ્લાહ કહીને હેબતખાન પોતાના બાળ બચ્ચા લઈ ચાલતો થયો. બધો જતો જામનગરમાં રોકાઈને આશરો માંગવા જાય. જામનગરે સંભળાવ્યું, ભુજે ન સંઘર્યો તો મારું શું ગજું? નગરના બહારના બંધ જોઈ જતો દરોળ રાજમાં ગયા. ધ્રોળથી જાકરા સાંભળી આખો કબીલો મોતની તૈયારી કરી ચાલી નીકળ્યો. માર્ગે મૂળી ગામનો ટીંબો આવ્યો. પાદરમાં જુવાન સોઢાઓ રમતા ખેલતા હતા. જુવાનોએ આ જતોના બાળકોને રોતા સાંભળ્યા. લીંબુની ફાળ જેવી આંખોમાંથી બોર બોર જેવડા પાણી પાડતી જતણાણીઓ જોઈ. મૂળીને પાદરથી એક વટેમાર્ગુ પણ પોરા ખાધા વગર જાય નહીં અને રોત કંકાળતા 1500 મુસાફરો કા સીધા ચાલ્યા જાય. સોઢાએ જતને પૂછ્યું, ભાઈ, ક્યાં જાઉં? જાઉં તો દરિયામાં. કેમ એમ? ધરતી અમને બધેથી જકારો દે છે, એને અમારે ભાર આકરો થઈ પડ્યો. આમ આડું કેમ બોલો છો ભા? આડું નહીં બોલતા ભાઈ, સાચું જ કહીએ છીએ. પરશુરામે એકે રાજપૂત ક્યાં રહેવા દીધો? પણ ભાઈ, બોલો તો ખરા, શી આફત છે? હેબતખાને બધી વાત કહી સંભળાવી. પરમારોના વાત પરસ્પરી ગઈ. મૂળીને ટીંબા મોટા લખધીરજી ચોથી પેઢીએ લખધીરજી બીજાનું પાઠ તપતું હતું. એને જઈને પોતાની વૃદ્ધ માતાને પૂછ્યું, માડી, જતોને આશરો આપું?
પરમાર માતા બોલ્યા, દીકરા, આજ એક વાત મને સાંભરી આવે છે. તું નાનો ને હતો, એક વખત હું નહાવા બેઠી હતી ત્યારે તું રોતો હતો. હું આવીને જોવું ત્યાં તો તને વડારણ ધરાવતી હતી, તો મેં તને ઊંધે માથે લટકાવીને વડારણનું દાવણ ઓકાવી નાખેલું. પણ આજ લાગે છે કે એકાદ ટીપું મારા પેટમાં રહી ગયું હશે, નહીં તો પરમારનો દીકરો નિરાધારને આશરે દેવાને ટાણે રજા લેવા આવે નહીં. એટલું બોલતા તો માની મોટી મોટી આંખોમાંથી આંસુડા ચાલે. માડી, તમારે અક્કે આંસુઓ મારે અક્કે અવતાર એવળગોળ કરું. એટલું કહી માને પાયે માથું અડાડી જુવાન લખધીરજી ઉપડતે પગે ચાલ્યે ગયો. આખો ડાયરો લઈને જતોનો આડે ફર્યો. જવાય નહીં, મૂળીના કૂબામાં જેટલી જગ્યા હશે તેટલી તમને કાઢી દેશું અને રક્ષણ નહીં કરી શકાય તોય મરશું તો ખરા. હેબતખાન બોલ્યો, હું પારકાને રક્ષણે જીવવા લોભે નથી આવ્યો પરમારો, હું તો ફક્ત તાટલી જ શાંતિ મરવા માંગુ છું. આખરે અમને સંગરનાર રાજપૂત મળ્યા ખરા. પરમારોએ જતોને ઓરડા કાઢી આપ્યા. જતના ઉચાળાને વીંટી રાત દિવસ પરમારો પહેરે બેસી ગયો. ત્યાં તો સુમરાની ફોજના પડઘા બોલ્યા. મૂળીની ભો થાળી જેવી સપાટ છે, થોડે માણસ એ ભોમાં બચાઈ શકે નહીં. તેથી જત અને પરમારોએ માંડવના વંક ડુંગર ઉપર આશરો લીધો. સુમરાની ફોજ ડુંગરાની તળેટીમાં ઓરડા લગાવી બેઠી, પણ ઉપર જવાનો આગ આવતો નથી. ઉપર ચડવાની એ વિકટ કેડીએ જનાર સત્કરુ કાં તો પલભરમાં ઉપરની ગોળી ખાઈને મરે છે, કાં તો નીચેના ઊંડા કોતરામાં ઊંડે પડે છે. એમ 6 મહિના વીત્યા. એક દિવસ પરમારોના મુકામમાં કુંવર હાલાજીએ વેલા નામના હજામને કાંઈક આકરા વેણ કહ્યા હશે. તે ન સંખાવાથી વેલો ભાગીને સુમરા બાદશાહની છાવણીમાં આવ્યો. આવીને કહ્યું, શું કામ મરો છો? તમને એક દિવસમાં જીતાડું. બાદશાહ કહે, શાબાશ, હું તને ગામગરાસ આપીશ. વેલાએ ઈલાજ બતાવ્યો. ડુંગરની પાછળના ભાગમાં એક બહુ જ વંકી છુપી જગ્યાએ પરમારોને પાણી પીવાનો એક કૂવો હતો. એ એકના એક જળાશયમાં વેલા હજામે સુમરાઓને હાથ બે ગાયો કપાવી નખાવી. સાંજે આવીને પરમારોના પખલાલીઓએ કૂવાને ભ્રષ્ટ થયેલો જોયો. પરમારોએ પોતાનું મોત સામે ઊભેલું દીઠું અને જતોને જણાવી દીધું, ભાઈએ, સવારે ઉઠીને અમે તો જાડીમાંથી નીકળીને કેસરિયા કરશું, પણ તમે મુસલમાન કોમ છો, તમને એ પાણી પીવામાં વાંધો નહીં. તમે સુખેથી જીવાય ત્યાં લગી જીવજો. અમારા છેલ્લા રામ રામ. હેબતખાને જવાબ આપ્યો, શું એકલા પરમારો જ મરી જાણે છે? આજે જુઓ તો ખરા, જતના લોહીમાં પરમારના લોહી જેટલી જ ક્ષાત્રવટ ભરી છે કે નહીં?
રાત પડી ત્યાં તો જતાણીઓમાં કાળો કકળાટ થઈ રહ્યો. અરે રે, દૂધિયા દાંતવાળા પરમારોને આવતીકાલે તો જારના ડુંડાની જેમ વાઢી નાખશે અને હજી તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રજપૂતાણીઓ કાલે પરભાતે ચિતા ઉપર ચડશે. હાય રે પાપણ દીકરી સુમરી, હાય ડાકણી, તું કેટલાને ભરખી લઈશ? સુમરીએ એક ખૂણામાં બેઠા બેઠા આ મેણા સાંભળ્યા. અધરાત ભાગી અને સૌ જતાણીઓની આંખ મીચાઈ. તે વખતે સુમરી કિલ્લાના ચોગનમાં આવીને ઊભી રહી. આકાશમાં ટમટમ ઝબૂકતા ચાંદરડા સામે જોઈ રહી. એના હૈયામાંથી નિસાસો નીકળી ગયો. રે ખુદા, મારો શો ગુનો? મને આવડું બધું રૂપ કા દીધું? સવારને પહોરે સૂર્ય મહારાજે જ્યાં ઉદચાચળાને માથે કોર કાઢી ત્યાં તો કેસરિયા વાદા સજીને પરમારો નીકળ્યા. જતો પણ સાથે જ નીકળ્યા. સુમરા સાથેના એ સંગ્રામમાં હેબતખાનનો એક એક જુવાન દીકરો કામ આવી ગયો. રાંદેલ ભાભીએ સુમરીને સંભળાવ્યું, ચુડેલ, તારા સગા ભાઈને જ આજ ભરખ્યો. સુમરીને કાળજે જાણે છેલ્લું તીર ભોંકાવું હતું તે ભોંકાઈ ગયું. રાતે સોપો પડી ગયો તે વખતે છાનીમાની બહાર નીકળી ગઈ. એક ગોવાળિયાના છોકરાને સાથે લઈ સુમરી સાંઢ ઉપર ચડી અને ખુદા બતાવે તે માર્ગે પંથ કાપવા માંડ્યો. એ વાતની ખબર પડતાં એની પાછળ સુમરાઓ ચડ્યા. બરાબર બગબગું થયું એ ટાણે સુમરી વણોદ ગામને પાદરે પહોંચી. પાછું વાળીને જુએ ત્યાં તો સુમરાના ઘોડા આડા ફરી વળેલ જોયા. હે અમ્મા, મારજ દેજે. એટલું કહી સુમરીએ સાંડે ઉપરથી પડતું મેલ્યું. ધરતી ફાટી અને જેમ રાતા બાળકને પોતાની થાનેલ વળગાડીને ઉપર પાલવ ઢાંકે તેમ ધરતીએ પણ સુમરીને અંદર લઈ પોતાનું પડ ઢાંકી દીધું. સુમરી જે ઠેકાણે સમાઈ ગઈ ત્યાં ચૂંદડીનો એક છેડો બહાર રહી ગયો હતો. અત્યારે ત્યાં સુમરી બીબીનું તળાવ છે ને કબર છે અને આ કબરની માનતા ચાલે છે. અહીં માંડવના ડુંગર ઉપર જુવાનડાઓ હોળી ખેલતા હોય તેમ લોહીની સેડો છૂટતી હતી. ઈસાજી નામનો એક જત દુશ્મનની કારમી ગોળી ખાઈને કંડોળાની ટેકરી ઉપર પડ્યો હતો અને એનાથી થોડે આગે લખધીરજીનો કાકો આસોજી પણ ઘાયલ થઈને સૂતો હતો. બેના આંગમાંથી ખળખળ લોહીની રેલ ચાલતી હતી. ઈસોજી પડ્યો પડ્યો પોતાના લોહીના રેલા આડે માટીને પાળ બાંધતો હતો. મોતની પીડામાં કષ્ટાતો આસોજી પૂછવા માંડ્યો, ભાઈ ઈસા, મરતી વખતે શું ચાળો ઉપડ્યો માટે શીદ ફેંકી રહ્યો છે? ઈશાએ જવાબ આપ્યો, હે ભાઈ, આ ચાળો નથી, આ મારું મુસલમાનનું લોહી છેલ્લી ઘડીએ તારા લોહીમાં ભેળાઈ તને ભ્રષ્ટ ન કરે ને તારું મોત ન બગાડે માટે હું આડી પાળ બાંધું છું. એ ઈસા, બોલ બોલ, મોત બગડતું નથી, સુધરે છે. આજ છેલ્લી પથારીએ સૂતા સૂતા આભડછેટ ન હોય, ન અટકાવ હોય, આપણા લોહીને ભોળવા દે.
એ સાંભળીને ઈસાજીએ પોતાના લોહીને વહેવા દીધું. બેયનું લોહી ભેળા રેલ્યા ત્યારથી જત અને પરમાર પરસ્પર પરણે છે. એ લોહીના આલિંગન અમર રહી ગયા. ત્યાં તો વણોદથી વળી આવેલ સવારોએ ખબર આપ્યા કે જેને માટે વેર મંડાયું હતું તે ધરતીમાં સમાઈ ગઈ. પોતાની દીકરી જીવતી દુશ્મનોના હાથમાં ન ગઈ અને મોત વહાલું ગણ્યું તે જોઈ જતો પરસ્ત્ર થયા. આ પરમારોને તો એ સ્ત્રીની આત્મહત્યા સ્ત્રી હત્યા જેટલી જ વસમી લાગી. પરમારો હતાશ થઈ ગયા. સુમરાઓ તો પરમારોની કતલ કરી નાખી હતી. તે ઉપરાંત એણે હાલાજીને કેદ કરી લખધીરજીને કહ્યું, મારા લશ્કરને સિંધમાંથી આવવાનો ખર્ચ નહીં આપ તો હાલાજીને ઉપાડી જઈશ, મુસલમાન કરીશ. લખધીરજીએ અમદાવાદના બાદશાહ મોહમ્મદ બેગડાની સહાય માંગી. બેગડાએ વચ્ચે પડી લશ્કરનું ખર્ચ લખધીરજીને ચૂકવશે એવી બાંધધરી દીધી અને ખર્ચા પરમાર ન ભરે ત્યાં સુધી હાલાજીને પોતાના કબજામાં રાખવાનું ઠરાવ્યું. હાલોજી પરમાર મહમ્મદ શાહની સાથે અમદાવાદ જઈ રહ્યો. બાદશાહની ઉમેદ હતી કે હાલાજીને મુસલમાન ન બનાવવો, પણ જોર જુલમથી નહીં, એને ઇસ્લામનું સાચું નૂર બતાવીને. તેથી બાદશાહે ચાર મરઝાદી બ્રાહ્મણોને બોલાવી હાલાજીના રસોડા ઉપર મૂક્યા. હાલાજી જરાય ન દુભાય તેવી રીતે બાદશાહ બંદોબસ્ત કરાવ્યો. બીજી તરફ અને ઇસ્લામ ધર્મના રહસ્યો સમજાવવા મૌલવીઓ રાખ્યા, પણ હાલાજીનું મન પલળ્યું નહીં. સુમરાની ખંડણી પૂરી થઈ હાલાજી પોતાના ભાઈની પાસે મૂડી ચાલ્યો ગયો. પાંચમે જ દિવસે મારતે ઘોડે હાલોજી પાછો અમદાવાદ આવ્યો. ભર કચેરીમાં હાંફતી છાતીએ હાલોજી આવીને બોલી ઉઠ્યો, બાદશાહ સલામત, મને મુસલમાન બનાવો, જલ્દી મને મુસલમાન બનાવો. બાદશાહ તાજુબ બની ગયા. એમને બધી હકીકત પૂછી. હાલાજીએ હકીકત કહી. હું મારે ઘેર ગયો, આપે અહીં મને કેવી રીતે પવિત્ર રાખ્યો એ વાત મેં મારા ભાઈ ભાભીને કહી સંભળાવી. ત્યાર પછી તરસ લાગવાથી હું પાણીયારે જવા ઉઠ્યો ત્યાં તો મારી ભાભી આડી ફરીને ઊભી રહી. ભાભીએ કહ્યું, તમે પાણીને ગોળે અડશોમાં. મેં કહ્યું, ભાભી હાંસી કરો છો કે શું? ભાભી બોલ્યા, ના હાંસી નથી, ખરું તોય હાંસી સમજો. ચૂલા પાસે જવા ચાલ્યો, પણ ભાભીએ ક્રોધ કરીને કહ્યું, તમે તો મુસલમાનની ભેળા રહી આવ્યા છો, હવે તમે ચોખ્ખા ન ગણાવો. જાપનાહ, જો હિન્દુ ધર્મ આવો સાંકડો હોય તો મુસલમાન કંઈ જ ન થવું? મને મુસલમાન બનાવો. હાલોજી મુસલમાન બન્યો. બાદશાહે લખધીરજીને મૂળીથી અમદાવાદ બોલાવ્યા અને હુકમ દીધો કે રાણપુરની ચોવીસી હાલાને આપો. બાદશાહે પોતે બીજા ચાર ગામ પણ હાલાજીને મસલામાં આપ્યા. એ રીતે હાલાજીને રાણપુરની ગાદી પર મોકલ્યા. સાથે મોગલ, શેખ સિપાઈ અને લોધી અને બલમલા રાઠોડ એમ ચાર અમીર આપ્યા. એક મસાલ આપી.
એક દિવસ હાલોજી પરમાર રણપુરથી જમાબંધી ભરવા માટે ધંધુકા ગયા છે. જે દિવસે કાઠિયાવાડોએ ધંધુકાની ગાયો વાળી ગામના વસ્તીના કલ્પાંત સાંભળીને હાલાજીનું હૃદય હલમલાવી ઉઠ્યું. મનમાંથી અંતરમાય દેવ બોલ્યા, હાલાજી, તારી કાયા ભલે વટલી પણ રુદિયે તો ગૌ બ્રાહ્મણ રહ્યો ને? આજ તું બેઠા કાઠી ગાય વાળી જશે. હે અગ્નિપુત્ર, બાપ દાદાના બિરદ સંભાળ. એકલપંડા હાલોજી ગાયોની વહારે ચડ્યા. ધંધુકાની દક્ષિણે એક ગાવ ઉપર કાઠિયાઓની સાથે ભેટ થયો અને ધીંગાણામાં હાલોજી કામ આવ્યા. આજ સરવશમાં પીરની જગ્યાએ એમની પાંચેક હાથ લાંબી કબર મોજૂદ છે. હાલાજીના રાણી પોતાના દીકરા હાંસુજીને તેડી બાદશાહની પાસે ગયા. રાણીની અરજથી જે જગ્યાએ ગાયોને કારણે હાલોજી કામ આવ્યા તે આખી જગ્યાએ બાદશાહને ગૌચરમાં આપી દીધી. હાલાજીના માથામાં બાદશાહે હાંસુજી, ભૂતિયા, બહરિયા, દાંતિયા અને જાંબુડિયા નામના ચાર ગામડા પણ આપેલા. તે ગામ આજે ઉજ્જડ થઈ ધંધુકાની સીમમાં ભળી ગયા છે. હજુ એના ઢોરા એદાણીયા તરીકે મોજૂદ છે અને એ ગામો ઉપર મર્ગોના નામ પણ પડેલા છે. આજે અંગ્રેજ સરકારે એ જગ્યાને સરકાર વીડી બનાવી નાખેલી. મિત્રો, તમને આ રોમાંચક લોકવાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરી એકવાર આવી જ અવનવી કહાની સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.